ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા, એમની બેન પ્રિયંકા, માતાજી સોનિયાબેન, બધાને આપણે આમંત્રણ ભેજ્યું હતું. આ કેજરીવાલને મોકલ્યું હતું, પણ કોઈ પ્રાણ પ્રતિષ્ઠામાં ના આવ્યું. કેમ કેમ ના આવ્યું? છોટા ઉદેપુર વાળા કહો તો મને જરા. એમની પેલી વોટ બેંક થી બીવે છે. વોટ બેંક થી કઈ વોટ બેંક ખબર છે ને? અરે જોરથી બોલો, ખબર છે ને? પાક્કી ખબર છે? તો હું કહી દઉં, અમે એ વોટ બેંક થી નથી ડરતા. નરેન્દ્ર મોદીજીએ રામ મંદિરનું સ્વપ્ન પૂરું કરવાનું કામ.
બોડેલીમાં જનસભાને સંબોધતા ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ન આવવાને લઈને સીધો સવાલ કર્યો.
આ કોંગ્રેસ પાર્ટી એક નંબરની આદિવાસી વિરોધી પાર્ટી.
સાથે જ કોંગ્રેસની આરક્ષણ નીતિ વિશે જણાવતા પાર્ટીને આદિવાસી વિરોધી ગણાવી હતી.
પાંચ ટકા અનામત મુસલમાનોને આપી, એનો મતલબ તમે પાંચ ટકા બક્ષી પંચની અનામત છીનવી લીધી. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે તો મુસ્લિમ અનામત આપી એસસી, એસટી, ઓબીસી ની અનામત છીનવી લેશે ભાઈઓ.
તો રાહુલ ગાંધી અમેઠી સીટ છોડતા તેમના પર કટાક્ષ પણ કર્યા હતા.
રાહુલ બાબા, મારી એક સલાહ સાંભળી લેજો. પ્રોબ્લેમ સીટમાં નથી, સીટમાં નથી, તમારામાં છે. રાયબરેલીએ તમે પ્રચંડ બહુમતીથી હારવાના છો. ગમે ત્યાં ભાગો, જનતા તમને શોધે છે ભાઈ.
ગૃહમંત્રીએ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશ